જય ગુરુદેવ ભગવાન. આપણા સદગુરુ પરમાત્માની શિક્ષાપત્રીનું પાંત્રીસમું પટોળું આ પ્રમાણે છે. નિત નિત અમી પીએ તે નર ધર્મી. નિત નિત અમી પીએ તે નર ધર્મી. સદગુરુ પરમાત્મા ખૂબ સૂક્ષ્મ રીતે જેને ધર્મ પ્રાપ્ત થયો છે એવી વ્યક્તિ કેવી હોય એનો નિર્દેશ અહીંયા કરે છે. ધર્મી એટલે ધર્મને, સાચા ધર્મને પ્રાપ્ત કરનાર થનાર વ્યક્તિ, જેના જીવનમાં સાચા ધર્મનો ઉદય થયો છે એ વ્યક્તિને સદગુરુ પરમાત્મા અહીંયા ધર્મી કહે છે. તો ધર્મીનું લક્ષણ કયું બતાવ્યું? અમી પીએ. અમી એટલે અમૃત. જીવનમાં બે પદાર્થો હંમેશા દ્વંદ્વમાં હોય છે, રાત દિવસ, સુખ દુઃખ, ઠંડુ ગરમ. એમ અમી એટલે અમૃત અને ઝેર. અમૃત પીએ એ અમર થાય અને ઝેર પીએ એનું મૃત્યુ થાય. આ બંને પરસ્પર વિરોધી બે પદાર્થો છે. એમાંથી સદગુરુ પરમાત્મા અમી એટલે અમૃતનો નિર્દેશ અહીંયા આ પટોળાને કરે છે કે જે કોઈ ધર્મના મર્મને જાણનારો વ્યક્તિ હશે એ અમૃતનું પાન કરતો જ હશે. અથવા ઉથલાવીને કહેવું હોય તો એમ કહી શકાય કે જે વ્યક્તિને એના જીવનમાં એની સાધના દરમિયાન, યોગ સાધના દરમિયાન અથવા ભક્તિ સાધના દરમિયાન એના શરીરમાં અમૃત ઉત્પન્ન થાય છે, એનું જે પાન કરે છે એ આપોઆપ જ સાચા ધર્મને જાણી લે છે. સાચો ધર્મ એના જીવનમાં, એના મર્મમાં ઉત્પન્ન થાય છે અને ત્યાર પછી એ વ્યક્તિ કદાપી ધર્મથી વિરુદ્ધ જતો નથી. સાચો ધર્મ એટલે શું એ જાણી લે છે અને એવા પરમ જ્ઞાની પુરુષો જગતમાં સાચો ધર્મ ફેલાવતા રહે છે. તો આવી વ્યક્તિને સદગુરુ પરમાત્મા ધર્મના મર્મને જાણનાર એટલે ધર્મ કહે છે. એનું લક્ષણ બતાવી દીધું. અમી પીએ, ક્યારે પીએ? નિત નિત. તો જરા સ્થૂળ અર્થમાં કહેવું હોય, સ્થૂળ અર્થમાં સમજવું હોય, સંસારી મનુષ્યને સમજવું હોય તો સામાન્ય સંસારી અર્થમાં અમી કયું છે? તો રોજ સવારના મુખી મહારાજ મંદિરમાં ચરણામૃત બનાવે એ પણ અમી છે. એ અમી પીવા માટે રોજ વ્યક્તિ સવારનો વહેલો જાગી, નાહી ધોઈ તૈયાર થઈ, સ્વચ્છ કપડાં પહેરી અને મંદિરમાં જઈને ભગવાનને નમસ્કાર કરી, પગે લાગી અને ત્યાર પછી અમૃત લે. એ દરરોજ નિત નિત એટલે દરરોજ ચૂક્યા સિવાય એક એ સ્થૂળ અર્થમાં અમી છે અને એ ખરેખર અમી જ છે, એ ખરેખર અમી છે.
એનો મહિમા આજ દિવસ સુધી કોઈ જાણી શક્યો નથી. આજના તર્ક વિતર્કના યુગમાં પણ એનો મહિમા એટલો જ છે. માત્ર આપણા મનથી આગો પાછો થયો હશે, વધઘટ થયો હશે, આપણી શ્રદ્ધા જરા આગી પાછી થઈ હશે, એના કારણથી આપણે એના વિશે જરા કોઈ એવું ઊણું વિચારતા હોઈએ, તે છતાં એ તત્વનો મર્મ કદી ઓછો થતો નથી. હીરો હીરો જ છે, સોનું સોનું જ છે, સૂર્ય સૂર્ય જ છે. આપણે આપણી બુદ્ધિથી એને ઓછામાં વધુ સમજીએ એ આપણો વાંક છે, આપણી બુદ્ધિનો વાંક છે, પણ મૂળ પદાર્થો એનો એ જ એ જ ગુણવત્તાવાળો છે અને રહેશે. એ જ રીતે અમી કહેતા અમૃત, એમાં પોતાના સ્વરૂપમાં કદાપી કોઈ ફેરફાર થતો નથી અને એનો ગુણધર્મ એ જાળવીને જ રહે છે અને એનો ઉપયોગ કરનાર વ્યક્તિને પણ એના શરીરમાં એ ગુણધર્મ પ્રવેશી જાય છે. એ અર્થમાં અમી શબ્દ છે, એ અર્થમાં અમી શબ્દ છે. અને એના ગુણધર્મને જાણનાર શ્રદ્ધાળુ વ્યક્તિ મંદિરમાં જઈને રોજ સવારના અથવા સાંજે જઈને એ અમી કહેતા અમૃત કહેતા ચરણામૃત ગ્રહણ કરે છે, પૂરા ભાવથી ગ્રહણ કરે છે. અને એ વખતે એના હૃદયમાં જે કોઈ પ્રાર્થના ગૂંગવતી હોય પરમાત્માને ચરણે મૂકવાની, તો એ પ્રમાણે એ અમી પીતા પીતા એ પ્રાર્થના હૃદયમાં જેનામાં છે એ પ્રમાણે એને એ અમીના લીધે થઈને એના જીવનમાં એ પ્રાર્થના પનપે છે, ઉત્પન્ન થાય છે. આ અર્થમાં, આ સ્થૂળ અર્થમાં છે. સૂક્ષ્મ અર્થ તો અમે આગળ કહી ગયા કે સાચા વ્યક્તિ એ ક્યારે જાણી શકે? સામાન્ય રીતે આપણે સ્થૂળ ધર્મનું અનુસરણ કરીએ છીએ. રોજ સવારના નાહી ધોઈ તૈયાર થઈ મંદિરે જવું, ભગવાનને પગે લાગવું, આવડે એવો મંત્ર બોલવો અને ત્યાર પછી ચરણામૃત લેવું, તિલક કરવું અને સમય હોય તો બેસીને માળા કરવી અથવા ઘરે જવું. આ પ્રમાણે રોજે રોજ સવાર સાંજ આપણે કરીએ છીએ, પૂજામાં જઈએ છીએ, પ્રસાદ લઈએ છીએ. એ એક પ્રકારનો ચીલા ચાલુ ધર્મ છે. એમાં આપણી શ્રદ્ધા જેવી છે તેવી, પણ એનું જીવનમાં બીજું કોઈ ઊંડું પરિણામ મળી શકતું નથી. તો ઊંડું પરિણામ આપણા સદગુરુ જરા અલગ અર્થમાં કહે છે કે જે વ્યક્તિ પોતાના શરીરમાં કોઈ સાધનાને પ્રતાપે કરીને એના શરીરમાં અમૃત નિપજાવે, એ નિપજાવેલા અમૃતનું એ પાન કરે, તો અમૃત નિપજાવે એ દરમિયાન જે સાધના કરે એ સાધનાના પ્રતાપે કરી એનું અંતઃકરણ પરમ શુદ્ધિને પ્રાપ્ત થાય. એના અંતઃકરણમાં કોઈ જાતનો સાંસારિક મળ કે મેલ રહે નહીં અને એવી સ્થિતિ શરીરમાં સાધનાને પ્રતાપે થઈ અને અમૃત પેદા થાય એનું જે પાન કરે, એવો પાન કરેલો વ્યક્તિ જેનું અંતઃકરણ શુદ્ધ થયું છે એવો વ્યક્તિ પૂરા ધર્મના મર્મને પ્રાપ્ત કરી જાય છે. અને એક વખત ધર્મનો મર્મ જેને પ્રાપ્ત થયો એવી વ્યક્તિ ત્યાર પછી ધર્મથી કદાપી વિમુખ થઈ શકતી નથી, ધર્મથી ચ્યુત થઈ શકતી નથી. કદાપી એના જીવનમાં ધર્મ સિવાય બીજું કશું રહેતું નથી. એનું આખું જીવન, વિચાર, વાણી, વર્તન અને એ ચમત્કાર મનુષ્યના જીવનમાં ઘટે છે. પોતાના શરીરમાં જ્યાં અમૃત વસે છે એને જાગૃત કરી અને પીવા માટેની જે સાધના એ કરે છે, સાધનાને પ્રતાપે થઈ અને એવા મનુષ્યને આ પરમ વરદાન પરમાત્માનું પ્રાપ્ત થાય છે. અને એવો મનુષ્ય ત્યાર પછી તો સહજ એને બની જાય. તેથી નિત નિત એ અમૃતનું પાન કર્યા કરે અને એ પાન કર્યાથી એના જીવનમાં જે તેજસ્વીતા પ્રગટે, જે જ્ઞાન પ્રગટે, જે ભક્તિ પ્રગટે, જે આત્મવિશ્વાસ પ્રગટે, એનું દાન બીજા મનુષ્યોને કર્યા કરે અને એમ કરીને પોતાનો પ્રકાશ, જ્ઞાનનો પ્રકાશ, ભક્તિનો પ્રકાશ બહાર વેર્યા કરે. એવો મનુષ્ય જે ખરેખર આ ધર્મના મર્મને જાણી ગયો. ખરેખર આ ધર્મના મર્મને જાણવો એટલે શું? તો આ વિશ્વના નિયંતા, કરતા, હરતા, ધરતા, નાશક, ત્રાતા માત્ર પરમાત્મા છે, એ સિવાય કોઈ જ નથી. તો હું પણ અનુચર છું, એનો સેવક છું. એમ કરીને જે મનુષ્ય પરમાત્માને સર્વશક્તિમાન ધારી, એ કૃપાળુ છે, એ નિયંતા છે, એ શ્રદ્ધાથી ભરેલા છે અને આપણામાં શ્રદ્ધાનો સંચાર કર્યા જ કરે છે, એ સ્વયં પોતે જ્ઞાન સ્વરૂપ છે અને આપણને એનો સ્પર્શ થાય તો આપણે પણ એવા થતા જઈએ અને એ કારણથી આપણામાં પણ કરુણા પરમાત્માને એવી જ વહ્યા કરે. અને એના બધા એના પરિણામ સ્વરૂપ ધીમે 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 એવો વ્યક્તિ હું કંઈક છું એ પ્રકારના દંભ અહંકારથી ધીમે ધીમે મુક્ત થતો જાય છે, અહંકારથી મુક્ત થાય છે. અહંકાર એક આવરણ છે. જે અહંકારી મનુષ્ય અહંકારથી ભરેલો છે એ આખા વિશ્વથી અલગ પડી જાય છે, પદાર્થોથી અલગ પડી જાય છે, મનુષ્યોથી અલગ પડી જાય છે અને એમ કરીને પોતાની જાતને જુદી જુએ છે. પોતાની જાતને અલગ જોતા જોતા એ મનુષ્ય પ્રકૃતિ સાથેનો સંબંધ એનો સહજ રીતે તૂટી જાય છે અને વચ્ચે અહંકારનું પડાવ, હું કંઈક છું, આઈ એમ સમથિંગ એમ માન્યા કરે છે અને એના કારણથી ઘણા ઘણા જીવનના એના કાર્યો ખોરંભે પડે છે. એને ભક્તિ પ્રાપ્ત થતી નથી, એની સાધના જામતી નથી. અહંકારના કારણથી અહંકારના કારણથી જ પેદા થતા પોતાની અંદરના શત્રુઓ જેવા કે લોભ, મોહ, ઈર્ષ્યા, દ્વેષ, ઘૃણા, તિરસ્કાર, આ બધા શત્રુઓ અહંકારને કારણે પનપે છે. એના જીવનમાં એવા અવળા શત્રુઓનો વિકાસ થાય છે અને પરિણામે એનું આખે આખું જીવન નકારાત્મક થતું જાય છે. એવો મનુષ્ય સાચા ધર્મને જાણી શકતો નથી. તેથી સદગુરુ પરમાત્મા કહે છે, કર્મી શબ્દ લખ્યો છે. અહંકાર મૂકે તે નર કર્મી. કર્મી એટલે મહાન પુરુષાર્થી. આ પુરુષાર્થ જેવો તેવો નથી. અહંકારને છોડવો એ અતિ કપરું કામ છે. પરમાત્માને ચરણે પૂર્ણ સમર્પિત થઈ જવું, એ ઘડી જ્યાં જે જ મનુષ્યના જીવનમાં પેદા થાય એ ઘડી એ મનુષ્ય અહંકારમાંથી મુક્ત થાય છે. હું છું જ ક્યાં? જે કાંઈ છે પરમાત્મા જ છે. આ શરીરમાં પણ જે ચૈતન્ય છે એ પરમાત્માનો અંશ આત્મા છે. હું તો છું જ નહીં. આ આ પ્રકારની પાકી શ્રદ્ધાભરી ધારણા જે મનુષ્યના જીવનમાં બની જાય, એની બુદ્ધિમાં ઉત્પન્ન થઈ જાય, એ મનુષ્યને સદગુરુ પરમાત્મા પુરુષાર્થી એટલે કર્મી કહે છે. આ જેવી તેવી સિદ્ધિ નથી. આ દેખંતા કળિયુગમાં જ્યાં મનુષ્ય જ્ઞાનથી દૂર થતો જાય છે, જ્ઞાન વિહોણો થતો જાય છે, અને એનું મૂળ કારણ છે અહંકાર. અહંકારના કારણથી મનુષ્ય ધર્મ અને સાચા ધર્મ અને પોતાના સ્વરૂપથી અલગ થતો જાય છે, જગતથી વિખૂટો પડતો જાય છે, અને એવા સંજોગોમાં માત્ર ને માત્ર અહંકારના કારણથી અનેક પ્રકારના દુઃખ ભોગવે છે. એનામાં નકારાત્મક ભાવો પેદા થાય છે. મારા સિવાય બીજું નહીં, કોઈને ગણે નહીં, બીજાને તુચ્છ ગણે. અહંકારનું અતિ વરવું સ્વરૂપ છે બીજા મનુષ્યોને તુચ્છ ગણવા, મારા આગળ બીજા કંઈ નહીં. આ અહંકારનું એક વરવું સ્વરૂપ છે. તો એવા સ્વરૂપને પામેલો મનુષ્ય પોતાના સાચા પુરુષાર્થને જગાડી શકતો નથી, જાણતો નથી અને પોતાના અહંકારના વર્તુળમાં જીવે છે અને જીવનમાં ઘણું કષ્ટ ભોગવે છે, દુઃખ ભોગવે છે અને અલગ પડી જાય છે. સદગુરુ પરમાત્મા કહે છે કે આવો અતિ કરુણ દશાને પામેલો મનુષ્ય કોઈક રીતે નિત નિત ગતગંગામાં જઈને અમી પીએ, પોતાની સાધના જીવનમાં ઉતારે, કોઈ પ્રકારની ધર્મની સાધના ઉતરી આવે, એના પરિણામે કરીને અમૃતનો અંશ એને ચાખવા મળે, એ ઘડીથી એ પરમાત્માના સ્વરૂપને પામે છે અને એના કારણથી થઈ માત્ર એના પ્રભાવે થઈ ધીમે ધીમે એનો અહંકાર ગળતો જાય છે અને આસ્તે આસ્તે અહંકાર ગળતા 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 પૂર્ણ સમર્પિત પરમાત્માના સ્વરૂપને થઈ જાય છે. સદગુરુ પરમાત્મા એવી વ્યક્તિને કર્મી એટલે કે મહાન પુરુષાર્થી ગણે છે. એક પુરુષાર્થ છે અહંકારથી મુક્ત થવું તે, અને એનું સીધું નામ છે પરમાત્માને સ્વરૂપમાં શરણાગતિ પ્રાપ્ત કરી લેવી. જરાય આપણા મનમાં અહંકાર આવવો નહીં. સેજે જગત આખું મારાથી વિશેષ છે અને એવી વ્યક્તિ જગતમાં સ્થિર ચલ અચલ જે સ્વરૂપને જુએ છે, સ્થાવર સ્થાવર જંગમ વિશ્વને જુએ છે, તો એના ચાલક પરમાત્માને જોયા કરે છે. પરમાત્મા ક્યાંય દેખાતા નથી, માત્ર ભૌતિક વિશ્વ દેખાય છે, એની ગતિ દેખાય છે. તે છતાંય એ ગતિને, એ ભૌતિકતાને ઓળંગી એવો મનુષ્ય જેના જે અહંકારથી મુક્ત છે, એવો મનુષ્ય બધે જ પરમાત્માના સ્વરૂપને જોયા કરે છે, ઝાંખી કર્યા કરે છે. બધે જ મારો પ્રીતમ રમી રહ્યો છે.
હું જ એમાં છું, હું અલગ નથી, બધે જ મારો પ્રીતમ દેખાય છે, જળમાં, સ્થળમાં, સ્થાવરમાં, જંગમમાં. આવા પ્રકારની મનોવૃત્તિ જેને થઈ જાય એ અહંકાર મૂકેલો વ્યક્તિ પોતાના જીવનને ધન્ય ધન્ય માને છે અને એવી વ્યક્તિ પરમ ધર્મની પ્રાપ્તિ કરે છે. એવી વ્યક્તિ અમૃતનું પાન કરે છે અને એવી વ્યક્તિ કોઈના શરીર અમર નથી, કોઈના શરીર અમર નથી. એકવાર મનુષ્યને મૃત્યુ આવે જ છે, તે છતાંય આવી વ્યક્તિ ધર્મના મર્મને પામનાર વ્યક્તિ કેવી હોય? જ્યારે એના દેહનો અંત આવે ત્યારે સહજ અંત આવે છે અને ત્યાર પછી એના કોઈ કર્મ બાકી રહેતા નથી, જેના કારણથી એને ફરી જન્મવું પડે. તો આવી ધર્મના મર્મને પામનારી વ્યક્તિ કે જે અમી પિયા પીધા કરે છે પોતાની સાધનાને પ્રતાપે, એ જ્યારે એનો દેહ છૂટે તો પરમ ધામને પરમ મુક્તિને પ્રાપ્ત થઈ જાય છે. એને કોઈ અહંકાર હોતો નથી. આપણા સદગુરુ પરમાત્મા પાંત્રીસમાં પટોળાને નિમિત્ત બનાવી એક મુક્તિનો માર્ગ આપણને ચીંધે છે. એના એના શબ્દોના મર્મમાં ઉતરીએ અને શબ્દોના મર્મમાં ચીંધેલી ક્રિયાને ઉતરીએ, ક્રિયા જીવનમાં આવી જાય. નિત નિત અમી પીવું, સાધના કરવી, ધ્યાન કરવું અને એના પ્રતાપે પરમાત્માની ઝાંખી કરવી અને એના પરિણામ સ્વરૂપ અહંકારમાંથી મુક્ત થતા જવું અને ધર્મના મર્મને પ્રાપ્ત થતા જવું. આવો પરમ પુરુષાર્થ જેના જીવનમાં પ્રગટે છે એ વ્યક્તિ સહજ રીતે જ મનુષ્ય હોવા છતાં, સંસારી હોવા છતાં, બધા જ કાર્યો કરતો હોવા છતાં અંતઃકરણથી એ મુક્ત થતો જાય છે અને એક દિવસ પરમ મુક્તિને પ્રાપ્ત થાય છે. તો આવું એક અમૂલ્ય વચન સદગુરુ પરમાત્મા જો એનો મર્મ આપણને સમજાવ સમજતા આવડે તો આપણા જીવનમાં ઉતરી આવે અને આપણું જીવન ધન્ય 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 બની જાય. લાંબા પોળા કોઈ ભાષણની જરૂર નથી, કોઈ લાંબા પોળા એવા જ્ઞાનની જરૂર નથી, માત્ર આચરણ અને એમાં શ્રદ્ધા, આ બે જ ઉતરી આવે તો એના પરિણામ સ્વરૂપ પરમાત્મા આપણા જીવનને સી રીતે સાચવે છે એ આ બે ક્રિયામાં આપણા સદગુરુ પરમાત્મા આપણને શીખવે છે. નિત નિત અમી પીએ તે નર ધર્મી, અહંકાર મૂકે તે નર કર્મી. તો આપણે આ પટોળાને ફરીથી એકવાર ગાઈ અને આપણે પૂર્ણરામ કરીશું પાંત્રીસમાં પટોળાનું. નિત નિત અમી પીએ તે નર ધર્મી, અહંકાર મૂકે તે નર કર્મી. જય ગુરુદેવ ભગવાન.